મનુષ્યનું અંતિમ ઘર, Antim Dham એટલે સ્મશાન, અને જેતપુર ગામના સ્મશાનનો અમે અહીંયા ખૂબ સારો વિકાસ કરી રહ્યા છે. લગભગ પાંત્રીસ હજાર ફૂટની અંદર પેવર બ્લોક નાખ્યા છે, બેઠકનો શેડ બનાવ્યો છે, વીસ હજાર ફૂટની અંદર બગીચો બનાવ્યો છે અને ગટર લાઇન જેવી જે પણ લોકોની જે જરૂરિયાત છે, જરૂરિયાત પૂર્ણ કરવા માટે જેતપુર ગ્રામ પંચાયતને પર્સનલી મોન્ટુ શાહ કટિબદ્ધ છે. આ તબક્કે જેતપુર ગામની જનતાને અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ મારી વિનંતી છે કે આ ગામ આ ગામનું સ્મશાન આપણા સૌનું આ છેલ્લું ઘર એ સ્મશાન છે અને સ્મશાનની ભૂમિને પવિત્ર બનાવવા માટે, દરેક સુવિધાથી સજ્જ બનાવવા માટે મારું એક આહવાન છે, મારી વિનંતી છે કે તમારા કંઈ વિચારો હોય તો વિચારો મારા સુધી મારા વોટ્સઅપ નંબરથી મને પર્સનલી કોલ કરીને તમે મને આપો. હજુ પણ આની અંદર કોઈ સુવિધા ઘટતી હોય તો એ ઘટતી સુવિધા કરવા માટે જેતપુર ગ્રામ પંચાયતને પર્સનલી મોન્ટુભાઈ શાહ એ તૈયાર છે. અને આજે અહીંયા ખૂબ જ સરસ જેતપુર ગામના સ્મશાન લગભગ પાસઠથી સિત્તેર હજાર ફૂટની અંદર એ નવીનીકરણ થઈ રહ્યું છે. આ તબક્કે ઘણા બધા લોકોએ અહીંયા જે તે સમયે લોકભાગીદારી થકી દાન પણ આપ્યું હતું. એ તમામ લોકોનો પણ મેં આભાર વ્યક્ત કરું છું. અને હજુ પણ ઘણા બધા લોકોનું એવો રિસ્પોન્સ મળે છે કે જે કંઈ દાનની જરૂરિયાત હોય તો અમે આપીશું. પરંતુ આજે જેતપુર ગ્રામ પંચાયત આર્થિક રીતે એટલી બધી સદ્ધર છે કે મને જેતપુર ગામના કોઈ પણ લોકોની કે આ કામની અંદર મને દાનની જરૂરિયાત નથી, પણ મને મને જે દાનની જરૂરિયાત છે એ વૈચારિક દાનની જરૂરિયાત છે. તમે માત્ર સમય આપો, સમય કાઢીને તમને એવું લાગતું હોય કે આ જગ્યા પર હજુ પણ આ સુધારો કરવાનો છે તો વૈચારિક દાન આપવા માટે મારું જેતપુર ગ્રામ પંચાયતના એક ડેપ્યુટી સરપંચ વતી મારું તમને આહવાન છે.